નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો LILUDI DHARTI યુટ્યુબ ચેનલ. આજે આપણે આવ્યા છીએ ભૂમિ અળસિયા ફાર્મ ખાતે. ભૂમિ અળસિયા ફાર્મનો કોન્સેપ્ટ લઈને જેણે ખૂબ ખેડૂતોને સારી માહિતી મળે એ માટે પ્રયાસ કર્યો છે એવા મૌલિકભાઈ કોટડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મૌલિકભાઈ, આપ આપનું પૂરું નામ, આપનો અભ્યાસ અને આપના અનુભવો અને મોબાઈલ નંબર કહી અને પછી આ અળસિયાની ખેતરમાં ઉપયોગિતા, જમીનની ફળદ્રુપતા વધારવા માટે શું કામ કરે છે, જમીનમાં એ જાય પછી ખેડૂતોના મિત્ર તરીકે કઈ રીતે ભૂમિકા ભજવે છે, એના વિશેની માહિતી આજે અમારા ખેડૂત દર્શકોને આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ છે મૌલિક કોટડિયા. હું પોતે બીએસસી એગ્રીકલ્ચર આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીથી પાસ આઉટ છું અને છેલ્લા બે હજાર બારથી હું આ ટૂંકમાં ખેડૂતો સાથે જોડાયેલો છું. અને આજે મેં એક નવો પ્રયાસ કર્યો છે. ખેડૂતોની જે દિવસે ને દિવસે જમીન બગડી રહી છે તો એ જમીન સુધારવાનું કાર્ય મેં હાથમાં લીધું છે અને આપણી સરકાર પણ એની પાછળ જે પ્રયત્ન કરી રહી છે તો એને પણ કેવી રીતે ફૂલફિલ કરી શકાય એના માટેનો એક નાનકડો એવો પ્રયાસ આપણે અમરેલી ખાતે કર્યો છે. તો અમરેલીથી ધારી રોડ ઉપર મારું ફાર્મ આવેલું છે. અહીંયા આ એક ખેડૂતો માટેનું ડેમો ફાર્મ છે કે જ્યાં અમે અનએરોબિક કલ્ચર, અળસિયાનું ખાતર, વર્મી વોશ જેવી અનેક વસ્તુઓ અહીંયા જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ અને જાતે ખેડૂતો સુધી પહોંચાડીએ છીએ અને ખેડૂતોને એ પોતે કરવા માગતા ખેડૂત મિત્રો માટે અમે પૂરતી માહિતી ખેડૂતોને આપીએ છીએ અહીંયાથી. તો આપણે ફાર્મની વિઝિટ કરીએ તો પહેલાં આવશે અમારી અનએરોબિક બેગ કે જેની અંદર આ બેરલની અંદર અહીંયાથી ગાયનું છાણ છે, ગાયનો ગૌમૂત્ર છે કે ગાયની છાશ છે, એવી જે અલગ અલગ જે ગાયની અંદરથી જે વસ્તુઓ આપણને પ્રાપ્ત થાય છે એ વસ્તુઓ આમાં નાખેલી છે. ત્યાર પછી ગોળ, રાંધેલા ચોખા એવી ઘણી બધી વસ્તુઓ નાખ્યા પછી હવા અને સૂર્યપ્રકાશની હાજરી વગર આની અંદર એ બેક્ટેરિયા બને છે અને એ બેક્ટેરિયા ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. ખેડૂતોની જમીન જે નિર્જીવ બને છે એના માટે સારું કામ કરે છે. ટૂંકમાં જમીન સારી હોય, માં સારી હોય તો બચ્ચા સારા હોય એવું કહી શકીએ. તો એ કામ કરવા માટે અમે અહીંયા આ બેગોનું બેગો મૂકેલી છે અને બેગોની અંદર તમે અહીંયાથી કોઈ પણ ઘન કચરો નાખો છો, અહીંયાથી કોઈ પણ વસ્તુ નાખો છો, એ આ વાલ મારફતે ખોલી અને અંદર જાય છે અને અંદર ગયા પછી સાઠ દિવસ પછી આ બેગની અંદરથી પ્યોરિટી અને શ્યોરિટીવાળું લિક્વિડ નીકળે છે કે જે ખેડૂતોને ચાળવા ગાળવાની ઝંઝટથી મુક્તિ આપે છે.
આ ખેડૂત મિત્ર ડ્રીપમાં ચડાવી શકે છે, સ્પ્રે કરી શકે છે, પાણી સાથે પાઈ શકે છે. આને નથી ચાળવું પડતું કે નથી ગાળવું પડતું, બરાબર છે? એવું લિક્વિડ તૈયાર થાય છે. અને આ લિક્વિડ એટલું બધું સસ્ટેનેબલ હોય છે કે આ તમે અહીંયા અત્યારે આપણે બહાર કાઢ્યું છે તો આની અંદર બેક્ટેરિયા એકદમ એક્ટિવ હોય, ટૂંકમાં જીવતા બેક્ટેરિયા હોય છે, એવી આ બેગ છે. ત્યાર પછી છે આમાં
આનો મૌલિકભાઈ, આમનું પ્રમાણ કેટલું?
આ પ્રતિ એકર પાંચ લીટર ડ્રીપમાં આપી શકો, સ્પ્રે કરી શકો અથવા તો તમે એને પાણી સાથે પાઈ શકો.
મૌલિકભાઈ, આ જે બેગ છે અનએરોબિક કલ્ચર, એટલે કે એવી એવું કહી શકાય કે સૂર્યપ્રકાશ અને હવાની હાજરી વગર જે બેક્ટેરિયા તૈયાર થાય છે એમાંથી બનેલું કલ્ચર અને એમાંથી બનેલું ખાતર, એની ઉપયોગિતા દેશી ખાતર જેટલી જ થઈ શકે.
હમ હમ હા હા કલ્ચર છે, ખાતર દેશી ખાતર કરતાં પણ સારી. દેશી ખાતરની અંદર ઘાસચારોના બિયારણ આવે, ફૂગ લાગે. ખેડૂતો અત્યારે ત્રણ પાક લઈ રહ્યા છે કે જમીનને બિલકુલ ટાઈમ નથી આપી રહ્યા કે ભાઈ પહેલો પાક લીધો, બીજો લીધો, ત્રીજો લીધો, એમ ત્રણ ત્રણ પાક લઈ રહ્યા છે. તો ખેડૂતો જમીનમાં આપવા માટેના ફર્ટિલાઇઝર છે એ એકદમ નહિવત માત્રામાં વાપરે છે. બીજું, જ્યારે આજથી પાંચ વર્ષ પહેલાં જ્યારે જોઈએ ત્યારે દરેક ખેડૂત મિત્ર પશુપાલન સાથે સંકળાયેલો હતો, જેથી કરીને એમને છાણ છે કે ટૂંકમાં જે છાણિયું ખાતર જે પ્યોરિટીવાળું મળવું જોઈએ મળતું હતું, જે અત્યારે મળતું નથી. એટલે ખેડૂત એની પાછળ ખર્ચા પણ ઝાઝા લાગતા હોય, જેથી કરીને કંટાળીને ખેડૂત એ વાપરતો બંધ થઈ ગયો. તો આ અમારો એક એવો પ્રયાસ છે કે એકદમ નજીવી વસ્તુ છે કે આ ખેડૂત પોતે જાતે કરી શકે છે, ખેડૂત જાતે એમના ખેતરમાં કરી શકે છે. એકવાર મૂક્યા પછી સાઠ દિવસ સુધી આને કશું જ કરવાનું નથી, મૂકી દી,
એટલે કોઈ પણ પ્રકારની બીજી મહેનત નથી. કે આ સ્ટ્રક્ચર છે કે આ બેરલ છે અને થોડા પાઇપો છે અને આ બેગ છે.
કોઈ મહેનત નથી. હા
કોઈ ખેડૂત મિત્રો આવડી બેગ મૂકે તો એને કેટલા વીઘામાં થાય ને કેટલો ખર્ચો થાય,
હા જો દસ વીઘાનો ખેડૂત હોય, કોઈ દસ વીઘા ખેતી કરતા ખેડૂત મિત્રો માટે દસ ફૂટની બેગ ઇનફ છે. દસ ફૂટની અંદરથી આ બે પોઈન્ટ પાંચ ક્યુબિક મીટર એટલે કે પચીસો લીટર લિક્વિડ તૈયાર થતું હોય છે કે જે ખેડૂતો ડ્રીપમાં આસાનીથી આપી શકતા હોય. અને એક બેગ હોય એટલે દસ વીઘા ખેતી ટૂંકમાં ખેડૂત આરામથી કરી શકે છે.
ખર્ચો કેવો થાય?
ખર્ચો આ નાની બેગનો ઓનલી ફોર આ સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો, બેગ, પાઇપ અને બેરલ સાથે પંદરથી સત્તર હજાર રૂપિયામાં આરામથી કરી શકે છે.
ખેડૂત મિત્રોને આ જોવું હોય રૂબરૂ તો તમારા ફાર્મ ઉપર આવી શકે?
હા હા ગમે ત્યારે એની ટાઈમ અહીંયા અમે ફ્રી ઓફ ટ્રેનિંગ આપીએ છીએ, ફ્રી ઓફમાં સમજાવીએ છીએ. આમાં જે અમુક જો અમુક વસ્તુ એવી હોય કે જે ખેડૂતોને ધ્યાન બહાર હોય તો એને અમે પૂરતું ધ્યાન આપી અને ખેડૂતોને પૂરેપૂરી માહિતી અમે અહીંયાથી સંપૂર્ણપણે આપીએ છીએ.
આપનો આપનો મોબાઈલ નંબર ફરીથી જણાવો એટલે ખેડૂત મિત્રો ફોન કરી અને આવી શકે.
મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ ચોપન ડબલ જીરો નવ અને અમરેલીથી ધારી રોડ ઉપર જ રોડ ઉપર જ ફાર્મ છે. ટૂંકમાં ગમે ત્યારે અહીંયાથી નીકળતા ખેડૂત મિત્રો અહીંયા આવી શકે છે.
ત્યાર પછી આ વર્મી વોશનો પ્લાન્ટ છે કે જે અળસિયા પોતે આખા શરીરેથી જે ઓક્સિજન લેતા હોય, ઓક્સિડેશનની ક્રિયા થતી હોય અને એ આખા શરીરેથી એનું પાણી છોડતા હોય, તો એ પાણી પહેલાં બેડ દ્વારા અમે કલેક્ટ કરીએ છીએ, એ આગળ આપણે બતાવશું. એ પાણી અહીંયા આવ્યા પછી આની અંદર આઠથી દસ વાર રિપીટ થાય છે અને એ રિપીટ થયા પછી આ બેરલમાં સ્ટોર થાય છે અને એ એક પાણી પણ અમે અહીંયાથી ખેડૂત મિત્રોને આપીએ છીએ કે જે નાઇટ્રોજનની પૂર્તિ કરતું ખાતર હોય કે ધારો કે યુરિયા જેવું કામ કરતું ખાતર હોય તો એ આ વર્મી વોશ કરે છે. ત્યાર પછી આગળ જોઈએ તો આ અમારા અળસિયાનો આખો પ્લાન્ટ અહીંયા નાખેલો છે કે ખેડૂત મિત્રો આ ડેમો પ્લોટ છે. ખેડૂત કોઈ ખેડૂત પશુપાલન સાથે જોડાયેલા હોય અને પોતે કરવા માંગતા હોય તો આરામથી આસાનીથી કરી શકે છે. આ અમારા અને મારી પાસે અળસિયાની વેરાયટીઓ પણ ઘણી બધી છે કે જે હું દરેક જગ્યાએથી કલેક્ટ કરી છે અને એની ઉપર મેં પૂરતું ધ્યાન આપ્યું છે. તો આ મિત્રોને બતાવો કે આને તમે ખાલી છાણ આપો આ અળસિયાને, બરાબર, અને છાણ આપો એટલે એ તમને ચાની ભૂકી જેવું ખાતર સાઠ દિવસમાં તૈયાર કરીને આપી દે. અને આ એક જીવંત ખાતરમાં આવે કે કોઈ પણ ખેડૂત મિત્ર ખેતરમાં વાપરે તો આની અંદર અળસિયાના ઈંડા અને બચ્ચા સાથે આવતા જ હોય છે. તો ખેતરમાં પણ અળસિયા જે નાબૂદ થઈ ગયા છે કે જે હર્બિસાઇડોના પુષ્કળ પ્રમાણમાં વપરાશ કર્યા પછી જે જમીનને જે જરૂરી છે, જમીનના જે મિત્રો છે નાબૂદ થઈ ગયા, તો એ ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને પાછા લાવી શકીએ એવો એક અમારો પ્રયાસ છે.
મૌલિકભાઈ, આ અળસિયાનો એને બેડ બનાવવો હોય તો છાણિયું ખાતર તો એની પાસે હોય જ, તો એ બેડ બનાવી, કદાચ આવો બેડ ન બનાવે અને બીજી એની અનુકૂળતા મુજબનો બેડ બનાવે, તો એની પાસે પહેલાં અળસિયા ન હોય તો અળસિયાની જે વેરાયટી ખૂબ પ્રચલિત હોય, ખૂબ સારું કામ કરતી હોય એવી વેરાયટી એને મેળવવી હોય તો આપે આપની ત્યાંથી મળી જાય?
હા હા હમ હા હા મારે ત્યાંથી વેરાયટી અળસિયાની ટોટલી માહિતી કેવી રીતે બેડમાં ખાતર ભરવું, કેવી રીતે અળસિયા એપ્લાય કરવા એ પણ મળી જાય અને અળસિયા પણ અહીંયાથી મારી પાસેથી એ ખેડૂત મિત્રોને આસાનીથી મળી જાય. અહીંયા બીજા બધાએ પેટીઓમાં અળસિયા આપે છે, અમે અહીંયાથી માટલામાં આપીએ છીએ કે જેથી કરીને ખેડૂત મિત્રને પાંચ દિવસ કે ચાર દિવસ હજુ ખાતર તૈયાર કરવાનું બાકી હોય તો માટલાની અંદર ઠંડકના લીધે અળસિયા એઝ it is એ જ રીતે રહે છે. ત્યાર પછી આ એક વેરાયટી છે, આ હું બરેલીથી લાવ્યો છું યુપી આઈવીઆરઆઈ સેન્ટરમાંથી, કે આ વેરાયટી ટેમ્પરેચર મેન્ટેન કરી શકે કે પિસ્તાલીસ ડિગ્રી સુધીનું ઉનાળાનું જે ટેમ્પરેચર મેન્ટેન કરી શકે એવી આ એક વેરાયટી છે. આની સાઇઝ ટૂંકમાં બહુ નાની રહી છે. આ તમે બતાવી શકો મિત્રોને કે આની સાઇઝ આવડી જ રહી આ અળસિયાની, પણ ટૂંકમાં આ ગમે તેટલું ટેમ્પરેચર હોય તો એની સામે ટકી શકે.
તો આ રીતે આ અળસિયાનો પ્લાન્ટ છે. અને જે વર્મી વોશની વાત થઈ હતી તો એ વર્મી વોશ આ રીતે અમે અહીંયા કલેક્ટ કરીએ છીએ દરેક બેડમાંથી. આ દરેક બેડની અંદર પાઇપલાઇન દ્વારા જે પાણીનો નિતાર નીકળે એ અહીંયા ભેગો થાય છે અને અહીંયા ભેગો થયા પછી આ પાણી અમે ત્યાં બેરલમાં નાખી અને આઠથી દસ વાર રિપીટ કરી અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડીએ છીએ.
અને આ જે ભૂકી જેવું જે ખાતર થાય છે, આની કદાચ આમાં ન્યુટ્રિયન્ટની તો વાત જ ન કરાય, કારણ કે ભરપૂર ન્યુટ્રિયન્ટ હોય અને ખેડૂતો આને એપ્લાય પણ ખૂબ સારી રીતે કરી શકતા છે, કારણ કે સાવ ભૂકી જેવું બહુ સરસ મજાનું ખાતર હરુભરું છે.
હમ હા, આ ખાતર છે એને કાળું સોનું કહેવાય. બેતાલીસ પ્રકારના કમ્પોસ્ટ ખાતરમાં પહેલા નંબરે આવતું ખાતર છે. અને આ ખાતર જીવંત ખાતરમાં પણ આવે, કારણ કે આની અંદર અળસિયાના ઈંડા પણ હોય અને બચ્ચા પણ હોય છે. કદાચ તમે આને ગમે તેટલું ચાળો તો ઈંડા તમે અલગ કરી શકતા નથી, જે ખેડૂતો સુધી આસાનીથી પહોંચી શકે છે. અને આ ખાતર એપ્લાય કરવામાં ઓયણીમાં વાવી શકે છે, ઉડાડી શકે છે, પાણી આપ્યા પહેલાં ઉડાડી શકે, પાણી આપ્યા પછી ઉડાડી શકે. તો ઇન્સ્ટોલ કરવું ઇઝી છે, જે છાણિયું ખાતર આટલું ઇઝી ઇન્સ્ટોલ થતું નથી. તો આ દરેક અહીંયા બધા બેડ મૂકેલા છે અને દરેક અલગ અલગ વેરાયટીઓ પણ આપણી પાસે હાજર છે.
ખૂબ સરસ મૌલિકભાઈ, આજે અમારા ખેડૂત દર્શકોને આપણે ખૂબ સરસ માહિતી આપી. દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે અમરેલી આવવાનું થાય તો અવશ્યથી અમરેલીથી બગસરા ધારી રોડ ઉપર થોડાક આગળ જતા જ હાઈવે ટચ ભૂમિ અળસિયા ફાર્મ આવેલું છે, એમની મુલાકાત અવશ્ય લેવી. પ્રાકૃતિક ખેતીના કોન્સેપ્ટને તો આગળ વધારવો છે, પણ સાથે સાથે રાસાયણિક ખેતી કરતા ખેડૂતો પણ આનો ઉપયોગ કરશે તો એની જમીનની ફળદ્રુપતા ટકાવી શકશે અને એક સંકલિત ફળદ્રુપતા તરફ આગળ વધી શકશે અને સરકારશ્રીના જે પ્રયત્નો છે એ પણ સિદ્ધ થશે. મૌલિકભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી એક વખત આપનો મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને આપો, જેથી કરીને એ ક્યારેય આ બાજુ આવવાના હોય અથવા તો કોઈ માહિતીની જરૂર હોય તો આપનો સંપર્ક કરી શકે અને માહિતી મેળવી શકે.
આ મારો મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ ચોપન ડબલ જીરો નવ. આ ખેડૂત મિત્રો એવું નથી કે પ્રાકૃતિક ખેતી કરતા જ ખેડૂત મિત્રો આને વાપરી શકે, રાસાયણિકવાળા પણ વાપરી શકે. કારણ કે અત્યારે ખેડૂત મિત્રો જોવે તો જ્યારે શેઢાપાળાની જે જીવાતો છે એ પણ નાબૂદ થઈ ગઈ છે, કે જે પહેલાં જે વીછી છે કે સાપ છે કે જે વસ્તુ નીકળતી હતી એ પણ અત્યારે શેઢાપાળે ક્યાંય જોવા નથી મળી રહી, કે જે હર્બિસાઇડના લીધે જે તકલીફ થઈ છે. તો આ ખાતર વાપરવાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતોની જમીન નિર્જીવમાંથી સજીવ બનાવવાનો એક પ્રયાસ છે અને એકદમ સરળ, સિમ્પલ અને એકદમ સસ્તો, કે જે ખેડૂત નાના ખેડૂતથી લઈ અને મોટા ખેડૂતને પોસાય એવું છે. તો દરેક મિત્રોને મારી એક વિનંતી છે કે અમારે ત્યાંથી અથવા તો તમારી આજુબાજુમાંથી જ્યાં પણ અળસિયાનું ખાતર મળતું હોય તો એકવાર ચકાસી, એકવાર તમારા પાકમાં વાપર્યા પછી રિઝલ્ટ સારા આવે તો તમે જાતે પણ આને આરામથી બનાવી શકો છો.
ખૂબ ખૂબ આભાર મૌલિકભાઈ, દરેક ખેડૂતો વતી ખૂબ સરસ માહિતી આપવા બદલ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. ફરીથી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત મિત્રોને જય હિન્દ, જય ભારત.